અને સાહેબ બધે તમે જુઓ ને તો કાગડા કાળા જ છે સાહેબ. ક્યાંય શાંતિ શાંતિ નામનું કાંઈ છે જ નહીં ભાઈ, ક્યાંય શાંતિ જ નથી. અને માણસ તમે જોવો તો હળિયા પાટી થયો છે. કોણ હું કરે એનું કાંઈ નક્કી જ નથી. બોલો. હા, હમણાં એક જણી અમારી સોસાયટીમાં બગડા સટી પત્નીએ બોલાવી, બગડા સટી લે તઈ બે બાય થયા કાંઈ તઈ જપા ઝપી આવ્યા. બાય તો ભાઈ થેલો ભરીને ઉપડી પિયર 8ની બસમાં હવારના પોરમાં, હે ભાઈ હવારના પોરમાં વહી ગઈ. 12ની બસમાં પાછી આવી. તો હાહુમાએ કીધું
આ વહુ કે પાછા કેમ આવ્યા?
કે હો
મોટે ઉપાડે ગયા તા 8ની બસમાં ને 12ની બસમાં પાછા આવી આવ્યા તો હું વાંધો આવ્યો? ત્યાં રોકાવું તો ને હમણાં.
તે ઓવે કીધું કે બા ત્યાં કોઈ ઘરે નથી.
ક્યાં ગયા બધાય?
તો માર બા માર બાપુ અરે બાંધીને રિહામણે વૈયા ગયા, તાળું માર્યું, અઘરા થઈ ગયા. તમને કહું, હમણાં એક જણો એની પત્નીને કહેતા હતા, મને કાંઈ કહેતી નહીં, મને કાંઈ કહેતી નહીં, સાધુ થઈ જાય, કાયમ આમ કર્યા કરે. હા, બીજે ત્રીજે ચોથે અઠવાડિયું થયું ને અઠવાડિયું સુધી ધમકી જ દે નકરી, મને કાંઈ કહેતી નકર સાધુ થઈ જાય. કે એક દી બાઈનો મગજ ગયો, એ કે નોર્મલ સાધુ થવું છે કે નાગા બાવા? હે કે આ નોર્મલ થવું કે નાગા બાવા થવું? એ કે ભાઈ નોર્મલ થવું કે નાગા બાવા તને શું ફરક પડે? કે નોર્મલ થવું હોય ને તો પેકિંગ કરું, કપડા બપડા નાખ, નાગા બાવા થવું હોય તો નીકળે, કાંઈ જરૂર જ નથી, નીકળે હાલ. અને ઓલા નહીં એમ છે મારો દીકરો આ તો ધમકી કે ખોટી ને હાસી પડી, હવે જાવું કે ન જાવું? હાલ તો છો આમ ફળિયામાં આવ્યો ને તેની ઘરવાળીને કે આમ જો જાઉં છું હો, પછી પસ્તાય કેતી નહીં, મૂળ હું આવડી એમ કે પાછા વળી જાવ, વળી જાવું એમ. મૂળ હાસવટીનું થઈ ગયું ભાઈ, તઈ એટલે હાસવટીનું ઓલી કીધું ને ઉપડ્યા. ફળિયામાં ગયો, ડેલેથી હાથ પાડ્યો, આમ સાંભળ તો જાવ છું, પછી કેતી નહીં, પછી પસ્તાવો થાય અને આહુડા પાડવા પડશે હો, હા મારા વિના નહીં હાલે. ઓલી બાય કે નીકળ ને નીકળે છે. તે ગયો, તમને ખબર 8 દી છે ને હાવ લંઘાઈ ગયેલો આમ, સમજ્યા? પેલા મૂળાના પાંદડા 8 દી થાય ને કેમ હાવ લબડી જાય, એમ લબડી ગયો. 8 દીએ ઘરે આવ્યો પાછો. એની ઘરવાળી કે કેમ પાછો આવ્યો? અરે ભાઈ એ કે ન્યા 8 દીમાં તો થોડું થોડું ભાંગ્યું તૂટું હિન્દી બોલવા મળ્યું.
એ કે વહાં તો સાધુ કા પગ દબાના પડતા હૈ, 15-20 સાધુ હોતા હૈ, મેં પગ દાબતા થા, દબાના પડતા. કભી કભી તો લાંઘણ હોતા હૈ. લાંઘણ, લાંઘણ એટલે ખાવાનું મળે નોય મળે ભાઈ. સાધુની તો ભાઈ વ્યાખ્યા એવી છે, સાધુ થવું અઘરું છે. સાધુને ક્યારેક ખાવા મળે, ક્યારેક ન મળે, તોય ઉપરવાળાની હારે હાથ જોડીને પ્રાર્થના કરતો હોય કે હે પરિબ્રહ્મ પરમાત્મા, તને જે ગમ્યું એ ખરું. હા, એ આભાર માનતો હોય ભગવાન. આ કે કભી કભી કે લાંઘણ ભી હોતા થા, તે હમ વયા આવ્યા. એટલે ઈ ભાઈ ટૂટું હિન્દીમાં બાયરે વાત કરે, હમ વયા આવ્યા. એ કે તઈ ઓલી બાએ કીધું, એ કે ન્યા ગયો 7-8 સાધુના પગ દાબવા, તે અહીંયા મારા કાયમ એકના દાબવાના હતા, એમાં હું ભાગ્યો. તઈ આપણને ખબર પડે પગ દાબવા હાટું ભૈયા. બોલે અહીંયા પગ દાબવા ન્યાય દાબવા, તો ઓલાને ચૂપ તો ઘેરે એકના દાબવું એમ. મજા છે સાહેબ. હમણાં એક જણીનો ઘરવાળો ગુમ થઈ ગયો, વયો ગયો, લેતી ઘરેથી વયો ગયો, કેવો કંટાળી ગયો છે. તે બાય પોલીસ સ્ટેશને ગઈ, તમારે અહીંયા સાહેબ બેઠા હતા, પીએસઆઈ સાહેબ. પીએસઆઈ સાહેબને કહે, સાહેબ મારા ઘરવાળા કે 8 દીથા ગુમ થઈ ગયા છે. સાહેબ કે રોમાં ચડી જાહે, શાંતિ રાખો. પણ એમને સાહેબ 8-8 દીથા વયા ગયા, ઘરે પાછા નથી આવ્યા. સાહેબે કીધું એક કામ કરો, નિશાન એનું આમ લખાવો, 1-2 નિશાન લખાવો એના. તો ભાઈ કે સાહેબ નિશાનમાં આમ જુઓ, આ 6 વર્ષનો સકલો, 5 વર્ષનો ભકલો, 2 વર્ષનો ધકલો અને 1 વર્ષ. સાહેબ કે શાંતિ રાખ ને, ગજબના માણસો. સાહેબ કે તું નીકળો આથી. હા એ સાહેબ, હું કાયમ માટે કહું છું કે મનનું મનમાં રાખતા નહીં, તક મળે ત્યાં બોલી લેજો. મનનું મનમાં રાખતા નહીં, તક મળે ત્યાં બોલી લેજો. સાહેબ ગૂંચ પડવાની રાહ ન જોતા સાહેબ, ગાંઠ મળે ને તો એને ઉકેલી લેજો. અને અમુક અમુક તમે જોવો ને તો અઘરા માણસો હોય છે. આપણા ઘેરે આપણે કાંઈક એવું અજુગતું બન્યું હોય અને આપણા ઘેરે આવે ને એટલા તમને કહું ઇમોશનલ થાય તો આપણને એમ થાય કે આખી દુનિયામાં મારી ચિંતા કરવા વાળો આ એક જ છે. એનો હું તમને દાખલો આપું તો એટલે દાખલો મારા ઉપરથી, મારો મોબાઈલ ખોવાઈ ગયો એકવાર. તે મોબાઈલ ખોવાઈ ગયો ને તો મારા ભાઈબંધ મિત્રને ખબર પડી, ચમનને. તે ચમન આવ્યો મારી ઘરે અને એટલો બધો ઇમોશનલ, મને કે ભાઈ મેં વાત સાંભળી તમારો મોબાઈલ ખોવાઈ ગયો. મેં કીધું હા મોબાઈલ ખોવાઈ ગયો. અરે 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 ભારે કરી હો. મેં કીધું આ મોબાઈલ ખોવાઈ ગયો ખરેખર આવ્યો છે મોબાઈલ કરે એવું તો એ ખરેખરો કરે. મેં કીધું આ મોબાઈલ ગુજરી ગયો હોય એમ. અરે અરે ભારે કરી સાહેબ, મોબાઈલ તમારો ખોવાઈ ગયો, મને તો બહુ દુઃખ થયું, મને ખબર પડીને તરત હું આવ્યો હો.
આમ જો ઘરે ગયો, સંપલાય ન કાઢ્યા. ઘરવાળી કીધું મને કે પ્રફુલભાઈ મોબાઈલ ખોવાઈ ગયો, સંપલાય ન કાઢ્યા. ત્રીજો આવ્યો, ભારે કરી સાહેબ, ભારે કરી. એટલે કીધું ગુજરી નથી ગયો મોબાઈલ, હું સાનો રે. એટલો ઇમોશનલ થઈ ગયો. પણ ઇમોશનલ દેખાડવા પૂરતું જ હતું, એ તમને આમાં છેલ્લે ખબર પડશે. એટલો પછી જાતા જાતા મને કે પ્રફુલભાઈ તમારો મોબાઈલ તો ખોવાઈ ગયો. મેં કીધું હા ખોવાઈ ગયો, ચાર્જર હાવ નકામું થઈ ગયું ને. મેં કીધું ચાર્જર નકામું થઈ ગયું, એ મને આપી ગયો. તઈ મને ખબર પડે મારો દીકરો ચાર્જર હાટું આવ્યો. અને હાસ્ય તમે જો તો ગમે ત્યાંથી તમને હાસ્ય મળે. તમે જો આ એડવર્ટાઈઝ વાળા એટલું બધું સેટિંગ કરે ને, તો તમે ઓબ્ઝર્વેશન કરો ને તો એમાંથી તમને હાસ્ય મળે. હમણાં ટીવીમાં હું એક બાપુનું સત્સંગ સાંભળતો હતો, તો બાપુ સત્સંગમાં એમ કહેતા હતા, ખોટો ભાર લઈને ફરવું નહીં, હલકા ફૂલ રહેવું અને જાતું કરવામાં મજા છે. શબ્દો સાંભળજો. બાપુ એમ બોલ્યા જાતું કરવામાં મજા છે. ત્યાં હેઠે એડવર્ટાઈઝ આવી. એડવર્ટાઈઝ ભાવનગર વાળા બ્રધર્સ શેઠ બ્રધર્સનું કાયમ ચૂર્ણ 3 ચમચી લ્યો અને હળવા ફૂલ રહ્યો. કીધું સેટિંગ કેમ કરે? હા, અમુક છોકરાય તમને કહું અઘરા હોય હો, હા એ ભૂકા કાઢી નાખે એવા. એક હમણાં ટીચરે છોકરાને પૂછ્યું કે ચાલો બાળકો, આપણે કાલે ક્યાં હતા? એટલે કાલે ક્યાં હતા એટલે જે પાઠ અધૂરો મૂક્યો હોય આગલે દી એ બીજે દી લેવાનો હોય. એટલે એ ટીચરે કીધું ચાલો બાળકો કાલે આપણે ક્યાં હતા? તે અમારે પભો ઊભો થયો,
આપણે નહીં તમે તમે
તો ભાઈ હું આપણે બધા ભણતા
ભણવાનું નહીં, બીજું છે આ.
આપણે કાલે ક્યાં હતા એમાં તમે અમે શું કરસ તું, મને કાંઈ સમજાતું નથી.
અરે પણ હું સમજાવું ને, આપણે નહોતા, તમે એકલા હતા.
ક્યાં હતી?
ગણિતના સર આરે તમે કાલ ફિલ્મમાં હતા.
તને કોણે કીધું?
મને મારા બાપા લઈને આવ્યા, તમે આટલી સીટમાં બેઠો હતો.
ગજબના છોકરા છે. ટીચરે એક છોકરાને ઊભો કર્યો, ઊભો થા બબલા, ઊભો થા, હું તને એક જ પ્રશ્ન કરું, તારે સાચો જવાબ આપવાનો. તો એ કે હું નંબર આપીશ.
મારે તમારા નંબરને શું કરવા?
એ મોબાઈલ નંબર સમજતો એટલે ઈ નહીં લગા, પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર.
તો કયો હાલો.
એક જ પ્રશ્ન કરું, તારે સાચો જવાબ આપવાનો, તો નંબર આપીશ. પેલા મુરઘી આવી કે ઈંડું? છોકરો કે
પેલા મુરગી.
કેવી રીતે?
ઈ બીજો પ્રશ્ન છે હો. લાવો નંબર લાવો.
હા, હમણાં ડોશીમાં બાપાને કે
આ તમને કહું છું, આ છોકરાને લઈને ક્યાંક બહાર જાવ અને ઉપડો, અહીંયા બાજુ કામ કરે.
તે છોકરાના છોકરાને લઈને બાપા નીકળ્યા બજારે. એમાં કંઈક પગ લપટ્યો ને તો બાપા પીડ્યા કાદવમાં. તે કાદવમાં પડ્યા, લામ સોયણી મોયણી બધું ભરાઈ રહ્યું આખું. હું કાદવ કાદવ થઈ ગયું. તે છોકરો મારો દીકરો રોતો રોતો ઘીરે આવ્યો. તે ડોશીમાં કે
કેમ માર દીકરો રોવે છે?
તો
દાદીમાં, મારા દાદા છે ને કાદવમાં પડ્યા.
એટલે પણ
તારા દાદા કાદવમાં પડ્યા એમાં રોવાનું હોય? દાંત કાઢ માર દીકરો, દાંત કાઢ. દાંત જ
છોકરો તઈ છોકરાએ કીધું.
દાદીમાં દાંત જ કાઢ્યા હતા, દાદાએ માર્યો.
બોલો, પછી દાદીમાં કીધું.
એ બેટા, તાર દાદા ક્યાં છે? એ અવેડે સોયણી ઢોવે છે તમારી બીકે.
અમુક માણસો એવા થઈ ગયા હતા, તમે જો. હમણાં એક જણો બજારમાં બેઠો બેઠો રોતો હતો, એટલે ભાઈ રોતો હતો, આહુડા પાડે. તો મેં કીધું એલા કેમ રોવે છે? તો મને કે ભાઈ કાલુ કાકા નહીં આપણા ગામના? મેં કીધું હા. એણે મને કે ભેંસ વેચી નાખી. અરે મેં કીધું કાલુ કાકાની ભેંસ. અને મેં કીધું તારે કાંઈ લેવા દેવા નહીં, તને કાયમ એક પળી દૂધ આપતા હતા, ના કોઈ દી મને દૂધ નથી દીધું, એક સાંટોય મને નથી દીધું, પણ એને ભેંસ વેચી નાખી, મને રોવું આવે. પણ ભેંસને તારે શું લેવા દેવા? પણ કાંઈ લેવા દેવા, એની ભેંસ એણે વેચી, એમાં તું હું લેવા રો? મને કે એમાં એવું છે, એની છોકરી છે ને જમકું. મેં કીધું હા, ભેંસ હતી ને હું કાયમ એ કે આમ જો અહીંયા બજારે બેહું, પાદરમાં હું બેહું, એની જમકું સાણા થાપવા આવતી. 5% પ્રેમ છો મારે, 5% પ્રેમ છો તો એને ભેં વેચી નાખી, પ્રેમ મારો અધૂરો. બોલો હાલો, હાલા ગજબના માણસ. મેં કીધું પ્રેમ અધૂરો તો ઘેરે જા કીધું. હા, પણ મજા છે સાહેબ. એક જણો તો હમણાં મને કહેતો હતો, મને કે પ્રફુલભાઈ આ ઘરવાળી કચકચ કરે એ કોઈને ગમતું નથી. તો મેં કીધું એ તો ન જ ગમે ને. મન કે તો પછી મૂંગી કોઈને ગમતી નથી, જોવા જાય તો એ મૂંગી હોય તો મને કે હગાઈ કરે. મેં કીધું ન કરે. તો મને કે કચકચ કરે તો શું વાંધો? એટલે મેં કીધું હારી વાત એ સાચી છે, હા મૂંગી કોઈને ન ગમે. હમણાં એક લગ્ન મંડપની અંદર ગોર બાપાને એક જણાએ પ્રશ્ન કર્યો, એ કે ગોર દાદા આ વર હોય વર, એને તમે જમણી બાજુ બેહાડો, કન્યાને ડાબી બાજુ બેહાડો, એનું કારણ શું મને સમજાવો. તે ગોર દાદા અનુભવી, ગોર દાદાએ કીધું કે ભાઈ જમા ઉધાર આવક જાવકનું ખાતું આપણે લખીએ, એમાં આવક હંમેશા જમણી બાજુ હોય, અને જાવક ડાબી બાજુ હોય એટલે. હા, દોર દાદા કે તો ઈ બરોબર છે, આપણે કે કમાવાનું નાને વાપરવાનું, એટલે ડાબી બાજુ. આવક જાવક તમે લખો, તમે ગમે ત્યારે લખતા હોય, જમણી બાજુ આવક હોય, પછી જાવક ડાબી બાજુ જ હોય, એટલે ડાબી બાજુ બાયું બેહાડો. બહેનો એ તમને કહું બહુ હોશિયાર થઈ ગયા. હમણાં એક બેન તો એના ઘરવાળાને કે 8 દિવસ તમારા મોજા ફાટી ગયા છે, લેવાય જતા નથી, હાલો આજે કે મોલમાં લેવા જવા, મોજા લેવા જવા, હાલો તમારે હાટું મોજા લેવા. બે ઉપડ્યા ભાઈ, આપણો રાજીનો રેડ. વળતા જ્યારે આવતા હતા ત્યારે 3 સલવાર, 4 પાયજામા, હા, 4-5 લેગી, 2-3 હાડિયું ઉપાડીને આવતો હતો. રસ્તામાં ઓલીની બેનપણીયું મળે ને કે ક્યાં ગયા તા? તાર ભાઈ મોજા લેવા. મોજા લેવા ગયા તા કે ઉપાડવા ગયા? હા, મોજા તો ઠેકાણા રહી ગયા, લેવાના નહીં તમને. હા, બૈરાઓની મજા છે. તમે જુઓ ને, એક છોકરાએ એની મમ્મીને કીધું, શું છે,
મમ્મી મેગી ખાવી છે મારે,
શું ખાવું છે?
મેગી ખાવી, 10 રૂપિયા આપો.
પણ બેનો તમે જોજો, જ્યાં સુધી પતિદેવના વપરાય ને ત્યાં સુધી પોતાના ન કાઢે. એટલે એના છોકરાને કે મારી પાસે છૂટા નથી, જો તાર બાપા બેઠા લઈ લે પાસેથી.
ઈ નથી દેતા.
અરે નો હું દે, મારું નામ દેજે. એ નામ દે એટલે તરત દઈ દે. બોલો, હા, એ ઉપરી અધિકારી. હા, એક જણો મને હમણાં કહેતો, મને કે પ્રફુલભાઈ આપણે કે છોકરી જોવા જાય. મેં કીધું હા. તો મને કે છોકરી જોવા જાય એમાં મને કે ઈ આમ આવે ચા લઈને, તો હાવ રેડિયો જેવું બોલતી હોય, આપણને ગમી જાય. પણ મને કે પછી લગ્ન કરીને લઈ આવી, પછી ક્યાં ઉફર ક્યાંથી આવી જાય છે? હા, એમ કે વોલ્યુમ ફૂલ વોલ્યુમ થઈ જાય. મેં કીધું એ બધાને પ્રોબ્લેમ છે, મજા છે. પણ સાહેબ લોકો એમ કે છે કે ઘોર કળજુગ આવી ગયો, તો લાવ્યું કોણ? આ વાત સમજવા જેવી છે કે લોકો દુનિયા એમ કે છે ઘોર કળજુગ આવી ગયો, તો આ કળજુગ લાવ્યું કોણ? ત્યારે કવિ લખે કે સ્ત્રી છે એ શરમ ભૂલી, પુરુષ છે એ સંસ્કાર ભૂલ્યો, અને ગુરુ છે એ ધર્મ ભૂલ્યા, અને નેતા છે એ કર્મ ભૂલ્યા. સાહેબ, અને સૌથી મોટી વાત એ જ કે માણા હાજનો માણસાઈ ભૂલ્યો. સાહેબ મજા છે, કળજુગ લાવવામાં આવ્યા સાહેબ. હમણાં એક જણાને ભર બપોર, એટલે ભાઈ બપોર વરસાળે સોર ખાઈપકા, તે સ્ત્રી હતી ને બાઈને દોરડેથી બાંધી દીધી ચોરે, રિવોલ્વર કાઢીને બાઈને નમણે રાખી. ઓલાને કીધું આ જે હોય કાઢી દે, ઘરેણા, રૂપિયા, ધન દોલત ઘરમાંથી બધું મન દઈ દે, નકર આ નહીં કે ભડાકે દે. હા પડજો. ઓલો કે તારે જોતું હોય લઈ જા, આને મૂકી દે. નહીં કે આ તારી ઘરવાળીને ઉડાડી દઉં, ન આપતો. ઘરવાળી નથી, બાજુવાળી છે, ઓરિજિનલ આવશે ને ડખા તારા તાર જે હોય લઈ. હા, આ કળજુગ કોણ લાવ્યું? હા.
પણ વાત મારે એ કરવી, અમુક કોયલું એવી છે કે આંબાના ડાળે શોભે એવી હોય હો. અમુક કોયલું એવી છે, આ સ્ત્રીની વાત કરું છું, અમુક કોયલું એવી છે કે આંબાની ડાળે શોભે એવી હોય, પણ અમુક અમુકને હાવ બાવળે વળગાડી દીધી. બોલો, ફૂળાવાળા, કાંટાવાળા, હાવ બાવળિયા જેવા. હા, આંબેથી ઉડેલ એનું બાવળીએ મન લાગે નહીં, આંબેથી ઉડેલ જેનું બાવળીએ મન લાગે નહીં, અને કોયલ કોયલું કરે વખાની મારી વીરડા. હા, કોયલ અમુક અમુક તો એ તમને કહું હાવ બાવળિયા હારે પનારા પડી ગયા છે. હા, અમુક ગાંડા બાવળ તમને કહું, હુળાવાળા. હા હા, પણ સાહેબ બાપની ખાનદાનની જાળવી અને અમુક કોયલું પડી છે. હા, એક જણી એના બેનપણીને કે લવ મેરેજ કરવા હારા કે એંગેજ મેરેજ કરવા, લવ મેરેજ કરવા કે એંગેજ મેરેજ? એની બેનપણીએ જવાબ આપ્યો કે કારેલાનું શાક બાફીને ખાવ કે તળીને ખાવ, સ્વાદ તો હરખો જ રહેવાનો, એમાં કાંઈ ફેર પડે નહીં. હા, પણ વાત એ કરવી કે સાહેબ આજ બ્યુટી પાર્લર તમે જુઓ તો ધમધોકાર હાલે, બ્યુટી પાર્લર ધમધોકાર હાલે છે, અને સાહેબ લાઇબ્રેરી બધી બંધ છે. આ વાત ઉપરથી એક વાત નક્કી થાય કે સાહેબ આજના માણસને, આ આજની બહેનોને બુદ્ધિ કરતા સુંદરતાની વધારે જરૂર છે, બુદ્ધિની કોઈ જરૂર નથી. લાઇબ્રેરી એટલે બંધ છે. હા, માણસ ધાર્મિક પુસ્તકો વાંચતા હોય તો એમાં બુદ્ધિ આવે, પણ બુદ્ધિની કોઈ જરૂર નથી. અને મેં તો આ લોક સાહિત્ય કરવાનું બંધ જ કરી દીધું હાવ, કારણ કે જે સમજે છે એને સમજાવવાના નથી, અને જે ગાંડા છે એ આપણું માનવાના નથી. તો હું લેવાના ધંધો કરવો, આનંદ કરો. પણ સાહેબ એક સમય હતો કે ખાનદાની જોઈ અને દીકરા દીકરીના હક પણ થતા. આજે રૂપ, રૂપિયો અને રજવાડું જોઈ અને હગાયું થાય છે, એમાં ખાનદાની જોવાનું ભૂલાઈ જાય છે. એટલે આ બધા પ્રોબ્લેમ આવે છે. એક સાસુ વહુને કે
વહુ
હવ
તમે હાહરે છો હો, બોલવામાં ધ્યાન રાખજો ને મર્યાદામાં રહેજો.
તે વહુવે એમ હતા ભાઈ, વહુ કે તમે હાહેરે જ છો, તમે બોલવામાં ધ્યાન રાખજો ને મર્યાદામાં રહેજો.
અરે હામે હામું હું હપકારી દેશો, જડબા તોડ જવાબ દેશો. તારી માએ કાંઈ સંસ્કાર દીધા છે કે નહીં?
તઈ વહુએ કીધું કે બા તમે સંસ્કાર માગ્યા જ ક્યાં હતા? હે કે સંસ્કાર તમે ક્યાં માગ્યા હતા? લગ્નને 5 દિવસ પહેલા તમે જે કરિયાવરનું લિસ્ટ મારા બાપને મોકલ્યું હતું એમાં તમે બધુંય લખ્યું હતું પણ સંસ્કાર નહોતા લખ્યા. અને એ કરિયાવરને પૂરો પાડવા માટે મારા મા અને બાપે ઘરેણા ગીરવી મૂક્યા, અમારી જમીન ગીરવી મૂકી. આ તમારા માંગણી પૂરી કરવા માટે આટલું ગીરવી મૂક્યું ને ત્યારે મેં મારા સંસ્કારે ગીરવી મૂકી દીધા. આ ખોરડાને સંસ્કારની જરૂર નથી. અને એ હું કાયમ કહું છું કે આજકાલ તમે બાધા લ્યો ને, ઘણા બધા બાધા લેતા હોય કે હું નાળિયેર વધેરે ફલાણું નહીં ખાઉં, અડદની દાળ નહીં ખાઉં, ડુંગળી નહીં ખાઉં. સાહેબ, આ જમાનામાં આધુનિક જમાનો છે, તમારે વહેલા હેર જો તમારી બાધા ફળીફૂલ કરવી હોય તો મારા શબ્દો યાદ રાખો. બાધા એવી લેજો કે આજ પછી હું કોઈ દી મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ નહીં ખોલું, આજ પછી હું મોબાઈલમાં કોઈ દી ફેસબુક નહીં ખોલું. સાહેબ, એક મહિનાની બાધા લઈ લો કે એક મહિના સુધી હું સાહેબ મોબાઈલમાં ડીપી નહીં જોઉં. હા, આ બાધા લ્યો, ભગવાન તરત પર્સન હે ભાઈ, આ હટાણે આ ઈ બાધા લેવાની જરૂર. પણ મજા છે સાહેબ, એક જમાનો એવો હતો કે હાહુઓ જ્યારે બાંધતા ને તે હાહુ હરાપ દેતા.
એ તારું ક્યાંય સારું નહીં થાય.
હરાપ કેવા દેતા પહેલાના જમાનામાં?
એ ઉપર વાળો તારા લેખા લે.
હાહુના હરાપ હતા,
મારા બાળક તો ભગવાન તારા બાળ છે.
એવા હરાપ હતા. હવે આવો આ દુનિયામાં આધુનિક જમાનો આવ્યો ભાઈ. હવે તમે જુઓ ધીરે ધીરે આવતી પેઢીમાં હરાપ ફરી જાહે. કેવા હરાપ દે ખબર છે?
એ
હાહુનું બાઈ જાવે ને પછી હરાપ દે.
તારું નેટ પૂરું થઈ જાય, તારું ચાર્જર બળે, તારું બેલેન્સ ખાલી થઈ જાય, તારા હગાનો ફોન આવે ને બેટરી ઉતરી જાય.
હરાપ આવા છે હો.
અને તારા મોબાઈલમાં જીવડા પડે.
મોબાઈલ હવે તો આ હરાપે ફરી જવાનો તમે. હા, હમણાં તે જણી સવારના પોરમાં ઘાંઘી થઈ, ભાઈ ઘાંઘી થઈ ગઈ, હાફડી ફાફડી કાંઈક ગોતે. તે હાહુએ કીધું, એલા ભાઈ હાહુએ
આ હું હવારના પોરમાં હાફડા ફાફડા થયા છો, કઈ ખોવાઈ ગયું છે?
કે હા બા, મારો મોબાઈલ ખોવાઈ ગયો છે, જડતો નથી, તમે લીધો?
મારે હું તારા મોબાઈલને ગોડવો, મને કાંઈ એમાં આંગળી કરતા આવડે નહીં.
પણ બા તમે નથી લીધો તો મોબાઈલ ગયો ક્યાં?
અરે વહુ, હવારના પોરમાં એટલા હાફડા ફાફડા મોબાઈલ હાટું થયા છો. હું એક દી મેળામાં ખોવાઈ ગઈ હતી, તે દી તમે કઈ એટલા બધા હાફડા ફાફડા નહોતા થયા અને ગોતવાય નહોતા આવ્યા.
તો એ હોવે કીધું, મોબાઈલમાં ફેસબુક આવે, મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ આવે, મોબાઈલમાં ડીપી આવે, મોબાઈલમાં યુટ્યુબ આવે, અને તમારામાં નકરા ધમ પસાડા આવે છે, તમને હું ગુડવા કે?
તા બાપા બહારથી આવ્યા. એટલે ભાઈ હું હવાર હવારમાં આ ધમપસાડા આજરા, હું આ ઝઘડો છે હા હું વહુનો?
એ આનો મોબાઈલ ખોવાઈ ગયો છે, જડતો નથી, ગાંઘી થઈ છે.
કે બા મારો મોબાઈલ જોઈ.
તારે તો જોતો જ હોય ને, મોબાઈલમાં નકરું ટુક ટુક રમવું છે, ટુક ટુક કરવું છે.
કે બા ટૂક ટૂક ન કહેવાય, ટિકટોક કહેવાય.
હા, એ જે હોય એ તારે કરવું એટલે મોબાઈલ ગોતો હશે.
તા છોકરો બહારથી આવ્યો, એનો ઘરવાળો, એ કે હું થયું બા એ હવાર હવારમાં હું આ ઝઘડા આજરા છે?
એ તારી વહુનો મોબાઈલ ખોવાઈ ગયો છે, જડતો નથી, ગાંઘી થઈ છે.
તો ઓલા પૂછ્યું, હે લી? હા, એ કે મારો મોબાઈલ ખોવાઈ ગયો છે. કે હજી એકવાર કે. એ કે મારો મોબાઈલ ખોવાઈ ગયો છે. કે હજી એકવાર કે. કે મારો મોબાઈલ ખોવાઈ ગયો, કયું નહીં કહું છું. તો ઓલા ગીત આખું ઉપાડ્યું, ફિર સે કહો કહેતે રહો અચ્છા લગતા હે. મોબાઈલ ખોવાઈ ગયો ને સારું લાગતું બોલો. હા, પણ મોબાઈલ પછી તો એ ઘરવાળાનો ત્રણ દીથા ગુમ થઈ ગયો છે, એ ગોતે છે. ઘરવાળી હંગરી આનો નહીં જડે ત્યાં સુધી આનો નહીં જડે. આ મોબાઈલ એટલા વાલા માણસને. હા હા, આમાં મારી હારીતના જેટલા બધા બેઠા છે ભાઈ, સમજો, મારી હારીતના જેટલા આમાં બધા બેઠા છે એને ત્રણ વાત બહુ સારી થઈ ગઈ હો. ત્રણ વાત કઈ કે મેગી આવ્યા પહેલાં આપણે મોટા થઈ ગયા. આ જેટલા મારી ઉંમરના બેઠા છે ને 50 વર્ષના બધા, એને ત્રણ વાતનો બહુ મોટો ફાયદો થયો છે. ભાઈ ફાયદો એટલે થઈ એક વોટ્સઅપ આવ્યા પહેલાં આપણે ભણી લીધું. વોટ્સઅપ હોત તો આપણે ભણતેય નહીં. અને જેથી મોબાઈલ નહોતા ને સાહેબ, તેથી માણસ એન્જિનિયર થતો, ડૉક્ટર થતો. હા, અટાણે અઘરા થઈ ગયા બધા. હા, વોટ્સઅપ આવ્યા પહેલાં ભણી લીધું, મેગી આવ્યા પહેલાં મોટા થઈ ગયેલા ભાઈ. અટાણે 60-60 વર્ષના બાપાને લાકડી ન જોઈએ. અટાણે તમે મેગી આવ્યા પછી તમે છોકરુને કામ સીધો ઊભું થવું જ થાય, અને થાય તો ત્રણ વળા કેમ ઊભું થાય કે મેગી એલા ભાઈ થઈ. હા, મેગી આવ્યા પહેલાં મોટા થઈ ગયા અને મોબાઈલ આવ્યા પહેલાં આપણે પરણી ગયા. હા, એ મોટો ફાયદો. એક જણો મને કહેતો, મને કે લગ્ન પછી પ્રેમ કેમ નથી રહેતો? મેં કીધું મોબાઈલ આવ્યા એટલે. મને કે એનું કારણ? મેં કીધું લગ્ન પહેલાં જે કંઈ હગાઈથી લગ્ન સુધીની જો સમય હોય ને, એ સમયમાં મોબાઈલમાં એટલો પ્રેમ કરી લે, એટલો પ્રેમ કરી લે, એટલો પ્રેમ કરી લે, તો પ્રેમનો કોટો પૂરો થઈ જાય. <laughs> લગ્ન પછી કાંઈ વધે જ નહીં. અત્યારનો જમાનો જોવો ને પહેલાંનો જમાનો જોવો. અત્યારે તમે જોવો 1G, 2G, 3G, 4G, 5G, બધા જી આવ્યા. આપણા વખતમાં મારી ઉંમરના બધા બેઠા એને પૂછો, 2 જી હતા. એલા ભાઈ બે જ, હા બે જ. આ બધું 4G 2G કાંઈ હતું જ નહીં. 2 જી, ઘરે બાપુજી, નિશાળે ગુરુજી. નેટ વયું જાય ને એક થપ્પડ મૂકે ને તો નેટ આવી જતું.
હા, એ સમય હતો સાહેબ. અને તે દી થપ્પડ મૂકીને નેટ આવતા હતા ને, તે દી છોકરા એન્જિનિયર થતા, સીએ થતા, ડોક્ટર થતા સાહેબ. હા, અટાણે તો નેટ નો આવે તો છોકરું ગાંઘું થાય મધું. હા, અને છોકરા નહીં તમે જોવો ને ત્યારે જલસા છે સાહેબ. આપણે તો ઓલા ઝીણી ઝીણી મેળામાંથી એવડી એવડી મોટરો લઈ આવતા, આપણા બાપુજી અવડી મોટર લાવતા મેળામાંથી, એ આખા ઘરમાં આમ રખડાવતા અને એ મજા જે આવતી, એ મર્સિડીઝ હાંકતા હોય એવો ભાસ થતો ભાઈ, એ ભાઈ એવું લાગતું હો. એ જે મેળામાંથી આવડી મોટર લાવતા અને એ આપણે આમ ઘરમાં હાંકીને આમ સાવી ભરીને એ ગુરમરા મારે. અને રાજીપો તો એવો થતો કે અત્યારે જેની પાસે મર્સિડીઝ છે ને એ રાજીપો નહોતો ને તેથી એ રાજીપો એ મોટર હાંકવામાં આપણને તે દી થતો. અટાણે છોકરા એ મોટરું બોટરું કાંઈ રમતા જ નથી. બોલો, 20-20 હજારના મોબાઈલથી રમે. ઘોડિયામાં છોકરું હૂતું હોય મારો દીકરું, એને 20,000નો મોબાઈલ દઈ ગયો તો ભૂખ્યું થાય તો ખાવા ન માગે, એવો શોખીન. આપણા વખતમાં આ બધાને પૂછો, એક દસ્યાનો ફુગો આવતો એટલે ભાઈ 10 પૈસાનો દે, હા દસ્યાનો, તો એને દસ્યું નહોતું, એ તાણમાં મોટા થયા છે. હા, તાણમાં મોટા થયા ને એટલે ખબર પડે આપણને ગરીબી શું છે. હા, એટલે એ દહિયાના ફુગા હાટું બાપુજી પાસે હવારથી રોતા, હા, ભેકડો તાણતા ટાટિયા પસાડતા. હા, તઈ બાપુજી બપોરે દસ્યું દેતા ફુગો લેવા. હવારથી બપોર સુધી રોવડાવે તો એ ખિસ્સામાં હાથ નાખે અને દસ્યું આપતા. એ દસ્યાનો જેદી ફુગો મારા તમારા હાથમાં આવતો એ ફૂલાવતા, અને ફુગો કર્યા પછી એનો જે આનંદ એવો હતો કે આપણને એમ થતું કે ફુગો આપણા હાથમાં આવે ને એટલે આપણે એટલો બધો આનંદ થતો કે આખી દુનિયાનો આનંદ આપણને ફુગામાં હમાઈ જતો. પછી આપણી તાણ કેવી હતી, ફુગો ફૂલાવી અને ફૂટી જાય એટલે આમાં ઘણાએ ગાંઠું વાળી છે, આ બેઠા એમાં બધા ઘણાએ ફુગામાં ગાંઠ વાળીને પાછો ફૂલાવતા, પાછો ફૂલાવતા, પછી પાછો ફૂટી જાય એટલે પરપોટી કરતા. આમાં કેટલા જણાએ પરપોટી કરી છે. હા, આમ કરી આમ કરીને પરપોટી કરતા, પછી વળ ચડાવતા, વળ ચડાવી અને પછી જમાવટ કેવી કરતા ખબર છે? કિચકી કિચીચ કિચકી કિચીચ કિચકી કિચીચ કિચકી કિચીચ, કોકના કાનના પડદા ફાડી નાખતા. અને એ જે મજા આવતી ને સાહેબ, એ અત્યારે મજા નથી. એવી પરપોટીઓ કેટલા જણા આમાં એવી કરી છે, કિચકી કિચીચ કિચકી કિચીચ કિચકી કિચીચ, જામી જ પડતા તમને કહું. અને એમાં એ પરપોટી પાછી કોકના માથામાં ફોડતા. આ મારી ઉંમરના છે એને જ આ ખબર છે, અત્યારની સંઘને ખબર નહીં. હા, એ માથામાં ફોડતા. પાકિસ્તાનમાં તો ફોડી આવ્યા હોય એટલો આનંદ એ પરપોટી ફોડવામાં થતો સાહેબ. એ આનંદ સાહેબ હવે નથી.
એટલે સાહેબ કહું છું કાયમ માટે કે આનંદમાં રહેવું, હળી મળી અને પરિવાર સાથે રહેજો, કારણ કે પરિવારથી મોટું આ દુનિયામાં કોઈ નથી, પરિવારથી મોટું આ દુનિયામાં કોઈ ધન નથી, માના ખોળાથી મોટો કોઈ યુનિવર્સિટી નથી સાહેબ, અને પિતાથી મોટો કોઈ સલાહકાર આ દુનિયામાં નથી, ભાઈથી મોટો કોઈ ભાગીદાર નથી. પરિવારમાં હંપીને રહેજો સાહેબ, કે બહેનથી મોટી કોઈ સાહેબ શુભચિંતક નથી, અને પત્નીથી મોટો કોઈ આ દુનિયામાં સાહેબ મિત્ર નથી, અને પતિથી મોટો કોઈ આ દુનિયામાં તમારો કોઈ ઈશ્વર નથી, મા બાપથી મોટી કોઈ યુનિવર્સિટી નથી. એ સાથે હળી મળીને રહ્યો, કાયમ હસતા રહો. એ સાથે આજ પ્રફુલ્લ જોશીના હાસ્ય દરબારથી આપ સૌને આનંદ મળ્યો, આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો તે બદલ આપ સૌનો ખૂબ આભાર. હરિઓમ તત્સત. જય માતાજી.